ગુજરાતના માંડલ ગામ ખાતે ખાંભલાય માતાનો અનોખો ઇતિહાસ. અવિરત ચાલતો નિઃશુલ્ક ભોજન યજ્ઞ અને માંડલ બ્રહ્મ સમાજ દ્વારા બે હજાર પંદરથી ચાલતો અવિરત અખંડ નવચંડી યજ્ઞ અને અનુષ્ઠાન વર્ષના ત્રણસો પાસઠ દિવસ ચાલુ હોય છે. Reporter Hiteshbhai Modi, Inquilab News, Mehsana.
અને મંદિરના જૂના ઇતિહાસથી આજ સુધીની જે કોઈ પ્રગતિ થઈ હોય, વખતો વખત જે કંઈ સુધારા થયા હોય, સાથે સાથે વિશેષ પ્રવૃત્તિઓ અને ભવિષ્યનું શું આયોજન છે એ વિશે આપ માહિતી આપશો.
જય અંબા, જય ખંભલાઈમાં. અમારા ખંભલાઈ માતાજી રાવલ, ભટ્ટ, શુક્લ, વ્યાસ અને પંડ્યા આવા જે બ્રાહ્મણો છે એમના કુળદેવી અને મૂળ ચામુંડામાં પણ ખભે બેસાડીને લાવ્યા એટલે ખંભલાવ્યો એવું નામ ધારણ માતાજીએ કરેલું છે. સાતસો ને ચોત્રીસ વર્ષ પહેલાં આ ઇવેન્ટ, આ ઘટના.